ત્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો જ્યારે પર્વ છે ત્યારે સુરતની ભૂમિથી અલૌકિક રંગોળી સમર્પિત કરાશે. કાપડ મંત્રી દર્શના જરદોશની અધ્યક્ષતામાં કાર્યક્રમ. મોટા મંદિર યુવક મંડળ, અમી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રંગોળીનું આયોજન. 40 બહેનોએ 11,111 સ્ક્વેર ફૂટની રિયાલિસ્ટિક શ્રીરામ રંગોળી બનાવી છે. રંગોળીમાં 1400 કિલો રંગનો ઉપયોગ કરાયો છે. સતત 12 કલાકની મહેનત બાદ ભવ્ય રામ દરબાર બનાવાશે. કતારગામ સ્થિત કમ્યુનિટી હોલમાં રંગોળીનું આયોજન કરવામાં આવ્યું છે. તો રંગોળીમાં ભવ્ય સજાવટ સાથે રામ સેતુ, ભગવાન શ્રીરામની કૃતિ, માતા સીતા, લક્ષ્મણ, હનુમાનજી વગેરે પાત્રોની છબી બનાવાઈ છે. કેન્દ્રીય રાજ્ય ટેક્સટાઇલ મંત્રી હાજર રહ્યા. દર્શના જરદોશની હાજરીમાં રંગોળી બનાવવામાં આવી.
સુરત શહેરની અંદર આજે એક ખૂબ આનંદ ઉત્સાહનું વાતાવરણ છે. ખાસ કરીને રામ જન્મભૂમિ અને અયોધ્યા ખાતે જે ભવ્ય રામ મંદિરનું નિર્માણ થવાનું છે, એના આગળના દિવસોની અંદર સુરતની જનતા ખૂબ સરસ રીતે ભક્તિભાવે જોડાઈ રહી છે, પોતપોતાની ભાવના પ્રદર્શિત કરી રહી છે. હમણાં તમે જોયું છે, 2 દિવસ પહેલાં નિમિષાબેને પોતે રામની ચોપાઈ દ્વારા હાથો ઉપર મહેંદી કરી. આજે નૈનાબેનનું કલાર્પણ ગ્રુપ છે, એની 40 જેટલી બહેનો સવારથી આ રંગોળી તૈયાર કરી રહી છે.